હમ
એમાં મારું નામ જે તે વખતે ભૂલથી રહી ગયું. અત્યારે ભાઈ સંમત છે, પણ મંત્રીએ ટૂંકમાં ભૂલથી ચડાવવાનું રહી ગયું.
હમ હમ હમ
પછી મને મારા બાપુજી એક બીજી જમીન લીધી ને, એ અત્યારે દસ્તાવેજ ને એ બધું થઈ ગયું છે, પણ હવે જે મૂળ ખાતેદારનો પ્રશ્ન ઊભો થાય ને.
હમ પણ પેલા જમીન ન લેવાય તમારે, પેલા નામ ચડાવરાવી લેવાય. નામ ચડે, શું કામ ન ચડે? એનો રસ્તો બતાવું તમને.
હા, એ તો સાચું, પણ અત્યારે તો આ નામ જમીન એ ચડી ગઈ છે ને, પણ અત્યારે હવે મને ખબર છે કે આ વેચવા જાય કે આ તે તો આ ઇસ્યુ ઊભો થાય, એટલે હવે થોડીક ટૂંકમાં આપને ખબર પડવા માંડી એમ.
એ પેલા કેટલા ટકા પેનલ્ટીને પાત્ર થાય એ ખબર છે? તમે બિન ખેડૂત તરીકે જમીન ખરીદી લીધી એવું કહેવાય.
હા, બરોબર.
હા,
એટલે એમાં થયું તો કેવું કે મારા ભાઈના મોટો ભાઈ રહ્યો ને, મોટા ભાઈના નામે ખરીદી હતી, ભાઈ એના નામેથી મેં લીધી.
તમે ઉભા રહો. હમ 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 પણ મોટા ભાઈ તમને ન આપી શકે, બાપુજી જ આપી શકે.
હા હા, બરોબર.
મોટા ભાઈ તમને જમીન આપે ને તો એ ખાતેદારી ન ગણાય. બાપુજી ખાતે લીધી હોત ને, બાપુજી તમને આપે તો ખાતેદારી ગણાય, અથવા તો મધરના નામે લીધી હોય, મધરનું નામ હોવું જોઈએ પાછું 7 નંબરમાં.
હા હા, બરોબર. તો હવે આમાં આનું સોલ્યુશન?
કાંઈ ન થાય અત્યારે તો. તમારા જેવા કેસ કેટલાય અધરતાલ પેન્ડિંગ લટકે છે. સરકારે નવો નિયમ કાઢ્યો છે ખેડૂત ખાતેદારનો, અને 2000 1/7/2015 પછીના આવા કેસ હોય તો 300% પેનલ્ટીને પાત્ર છે.
હા,
એટલે અત્યારે તમે ફસાઈ ગયા.
15 પહેલાનો છે.
30/6/2015 પહેલાંનો છે તો ચિંતા કરો માં, 10% પેનલ્ટી ભરી દો સામે આલીને સરકારમાં.
હા, એટલે આપણે આ ચડી જાય ને ખાતેદાર થઈ શકે ને આપણે?
હા હા, ખાતેદાર થઈ ગયા તમે. 30/6 ના ખાતેદાર ન થઈ ગયા, તમારી જમીનનો પ્રશ્ન નીકળી ગયો, ખાતેદાર ન થયા. હા,
હા, બરોબર. તો આ પાછું ખેડૂતનું પ્રમાણપત્ર માંગે તો ત્યારે વળી ઇસ્યુ ઊભો થાય ને પાછો.
જો ફરીને ફરી ત્યારે તો ઇસ્યુ ઊભા થાય જ, પણ તમારી જમીન છે ને એ બચી ગઈ, એ 10% પેનલ્ટીમાં આવી ગઈ.
હા હા, બરોબર, સમજાય.
નકર બહુ મોંઘો કેસ હતો. એને બદલે ફરીને રિપીટ કરું તારીખો, 30/6/2015 પહેલાં જો ખરીદી લીધી હોય, તારીખ યાદ કરજો, તો 2000 ખાલી 10%માં નીકળી ગયા તમે.
હા હા હા, 15 પેલા ખરીદે.
ખાતેદારી નથી મટી જતી,
હા, બરોબર. 10% પેનલ્ટી ભરી દે એટલે અત્યારે એ બચી ગઈ ને.
જમીન બચી ગઈ, ખાતેદારી નથી બચતી. હા,
હા, એના માટે તો શું કરશું આપણે? લીગલી એડવોકેટ રાખવો જોઈએ?
ના, કાંઈ જરૂર નથી. આપણે સામેથી પૈસા ભરવા સરકારને, ચેપ્ટર હલાવવાનું, સરકારને કહેવાનું કે આ મારેથી શરત ચૂકથી આ જમીન ખરીદાઈ ગઈ છે અને હું બિન ખેડૂત તરીકે છું, અને અત્યારે હું કામ ભરવા જવા જોઈએ?
હા
અટકે ત્યારે ભરજો ને, ગમે ત્યારે ભરશો 10% સરકાર લેશે, એમાં ક્યાં વ્યાજ લે છે?
હા, બરોબર. હા, બરોબર, સમજાઈ ગયું.
એ 25 વર્ષ પછી ભરો, 10 વર્ષ પછી ભરો, ફરક એટલો પડશે કે જંત્રી ઊંચી થતી જશે એ પ્રમાણે તમારી કિંમત ઊંચી થતી જશે, એટલો ફરક પડશે તમને.
ઈ નથી વાંધો, પણ જે એક મેં જ્યાં લીધી છે ને એ વેચી તો અત્યારે પછી વેચી અહીંયા માગે ને આપણે ખેડૂતનું પ્રમાણપત્ર.
ખેડૂત પ્રમાણપત્ર નહીં, તમે 10% ભરી દીધા એટલે પ્રમાણપત્ર થઈ ગયું તમારું, જમીન ચોખ્ખી થઈ ગઈ. તમે
હા હા, તો રેડી. હા, એમ તો ઈ નો નડે ને. હા, બસ.
જુઓ, બિન ખેડૂત તરીકે જમીન ખરીદાઈ ગઈ, 10% પૈસા તમે ભરી દીધા એટલે જમીન ચોખ્ખી થઈ ગઈ.
હા હા,
હા, લેનારને પ્રશ્ન નહીં ઊભો થાય.
રેડી રેડી, હાલો તો એ ઉપાધિ નથી.
પણ 1/7/2015 પછી હોય તો બહુ મોટી મુશ્કેલી છે. આ બધા ખેડૂતોની જાણકારી માટે તારીખ રિપીટ કરું છું, તમારા માટે નહીં. તમે તો નીકળી ગયા 10% ભરીને.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું સાહેબ.
પણ કોઈ ખેડૂત જો આવી રીતે ફસાણો હોય, હું છે ને છેલ્લા 1.5 વર્ષથી કહેતો આવતો હતો કે ભાઈ ખેડૂતો રોકાઈ જાઓ, હમણાં એક નવો સુધારો આવે છે. સરકારે જે ગૂંચવાડો કર્યો હતો એની ગૂંચવાડો સુધાર્યો એને, પણ આટલો તો એ દરમિયાન જે શરતભંગ થઈ ગયા ખેડૂત ખાતેદારમાં, એટલા બધા ફસાઈ ગયા.
હા હા. અમારા ગામમાં એક ભાઈ સાહેબ, હાલો ને, આ તમે વિડીયો મૂકવાના હોય ને એમાં ન કહેવાય.
હા હા, એમાં ને એમાં ન કહો બીજી વાત. હવે ખાલી શાંતિથી સાંભળો, એક સૂચના મૂકું છું.
હા
ખેડૂત ભાઈઓ, ડાયરેક્ટ ફોન ન કરો.
હા
ડાયરેક્ટ ફોન કરનારને કદી જવાબ મળશે નહીં. તમે વોટ્સએપની અંદર મને મેસેજ મૂકો, મને સમય મળશે ત્યારે હું તમને સામેથી ફોન કરીશ.
હા, બરોબર.
જે ખેડૂતો ડાયરેક્ટ ફોન કરે છે એમને કદી જવાબ મળતો નથી, માટે આ સૂચનાનો અમલ ખાસ કરવો. ભલે ભાઈ, ઓકે, આવજો.
ઓકે ઓકે સાહેબ, હાલો.